વિષના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું. અહીં પરને પીડા ઉપજાવીને કોણે વૈકુંઠ માણ્યું? અહીં જે જે કરશે તે ભોગવશે, ભવસાગરમાં ફરશે. અહીં બંટી ઘેરા બીવાવીને કમોજ ક્યાંથી લણશે? અરે મધુસૂદન છે નામ હરિનું, એ કોઈનું મદ નહીં રાખે. એ કાંકરાની પેઠે એનું કળાંક કાઢી નાખે. અહીં જે જે કરશે તે ભોગવશે, ભવસાગરમાં ફરશે.
હેલો, ડોક્ટર તો ભોજી બોલ્યા. હા હા, દાદા કેટલી ઉંમર છે દાદાની? 80 વર્ષ છે. હૃદય ઉપર ફોન રાખો, હું ચેક કરી લઉં. હારું. દાદાના ફીસ ઉડી ગયા, દાદા ટપચી ગયા. તમે કોઈ એમ ચાલે? અમે ડિગ્રીઓ લીધી છે, તમે કોઈ એમ નહીં ચાલે. રેડી? લાકડાની તૈયારી કરો, દાદાને મોહણીએ ભેગા કરવાના.
હે ડોક્ટર સાહેબ, અમારે ભૂદરા દાદાને ચેમ ચેમ છે હવે?
હા, તમારા ભૂદરા દાદાને તો રેડી છે. એક ખુશ ખબર છે ને એક દુઃખદ ખબર છે. તમે કોઈ પેલી હમણાં રી.
પેલી મને સુખની ખબર સંભળાવો રી.
સુખની ખબર ઈ છે કે તમારા દાદાનું ઓપરેશન સક્સેસ થઈ ગયું છે.
રેડી કર્યું લો. અને દુઃખની ખબર ચી છે?
દુઃખની ખબર ઈ છે કે તમારા દાદાના ઓપરેશનના 2 સેકન્ડ પર ટપચી ગયા.
હે, સુખની ખબર જ આ હતી. ડોહે જીવતે જીવતે ઘરના નેવા વેસી માર્યા હતા, કોઈ રાખ્યું જ નથી ઘરમાં.
અલ્યા, મારો ઓળશું કોઈ મરેલાની ખુશખબરી હોય, મને તો આજ ખબર પડી.
હે ડોક્ટર સાહેબ, આ ઉલ્યા પેશન્ટ નંબર 3 ને મેલેરિયાનું ઇન્જેક્શન આલીને રવાના કરવું છે.
હા, શું પેશન્ટ નંબર 3 ને મેલેરિયા હતો?
લ્યો, કાલે જ તો તમે કીધું તું 3 બાટલા સડાયા છે.
અલ્યા, તું ધૂળાને ફોન કર, ધૂળાને. મેને જીવતીલા સમજીને હણીએ ભેગી કરી પરી.
સાહેબ, તમે તો કોક દિવસ જીવતા નહીં પણ હળગાવશો પરા. હલો ધુડા, શું?
શું હળગાઈ ના છો?
ના ના સાહેબ, લાશ ઊભી થઈને સેવ મમરા મોગે હરી.
હા, અલ્યા ઈ જીવતો માણસ છે, જીવતો.
અલ્યા ધુડા, ઈ લાશ નથી, જીવતો છે, જીવતો. એને સેવ મમરા તો શું, સેવ મમરા ભેગી સા પણ પાવો છે. અને એને કીધે કે ડોક્ટર સાહેબે કીધું ફરવાનું, એટલે ફરવા લઈને આયા મોહણીયામાં.
હારું.
હવે તું પેશન્ટ નંબર 4, પેશન્ટ નંબર 3 ને જોતો હોય. મેં એને હોજ ના જ ખોપડી ફાડીને હેમરેજનું ઓપરેશન કર્યું પૂરું.
શું?
ચમ ધોબલા એમ સોટી ગયો હશે, મારથી કોઈ ભૂલ થઈ ગઈ?
અરે સાહેબ, પેશન્ટ નંબર 4 ને તો ટીબી હતી, ટીબી.
તો હેમરેજ ને હતું?
હેમરેજ તો 7 નંબર વાળાને હતું.
તો તારે પેશન્ટના કપાળ ઉપર સીટી ના મારવી જોઈએ?
સીટીની તો વાત છોડો, મેં તો 20 બાય 20 નું બોર્ડ માર્યું તું.
તો 40 બાય 40 નું ના મારવું પડે? તને ખબર નથી કે મેં કાલે જ મોતિયાનું ઓપરેશન કરાયું છે, એટલે મન કોઈ અંધારામાં દેખાતું નથી.
સારું સાહેબ, એ બધું જવા દો, પણ આ ટીબી વાળાને કેસા શું કેસા?
હા, અલ્યા હોમો ચિંતા ના લેવાની આવે. હોમો ચિંતા લેવાની ને તો આપણું દવાખાનું ના હેડે. હોમો ચિંતા ના લેવાની આવે. એમ કે છે ખાટલા માથે બેઠો તો ટીબી થી ઉધરસ આઈને માથું ભીટકણું ને હેમરેજ થઈ ગયું. આપણે હેમરેજ નું ઓપરેશન કરવું પડે ને.
અને હેમરેજ ને?
અલ્યા તને અભિયાલ તો કીધું હોમો ચિંતા ના લેવાય. એમ કે છે કે ટીબી ના હિસાબે હેમરેજ થઈ ગયો.
આ સાહેબ તો એના ભેગો મને જેલમાં ઘલાવશે, એના કરતા તો કડિયા કોમ સારું, કડિયા કોમ.
Hello, doctor Dabhoji MBBS speaking.
Doctor ડુબોજી બોલ્યા.
અલ્યા ભલા મોણા ડોબાજી ની, ડોક્ટર ડભોજી. તમારા કોનમાં કૂતરાએ ઘર કર્યા છે, સંભળાતું નથી?
એટલે આઈ રાભો બાભો જે બોલતા હોય, પેલી મારી વાત તો હોભળો.
તમે કોતાર હોભળો ને, ઓમ દે કોઈ ફોનમાંથી પહી પેશી નહીં નો હોભળવા આવવારા.
હું એમ કહું છું કે ઓલ્યા 16 નંબર વાળા પેશન્ટ ને અત્યારે ચેમ ચેમ છે?
હા, હોલ નંબરના પેશન્ટ ને ખાલી મગજનો તાવ હતો, અત્યારે હોલે રજા આપવામાં આવશે. તમે કોણ બોલ્યા?
હું ઈ જ 16 નંબરનો પેશન્ટ દેવળો બોલું છું. આખો દાડો અનિસરની હોય ઠૂચ ઠૂચ કરવી છે અને હોદનો મચ્છરિયો કેડા બસી મારો હાહરો કોઈ જવાબ જ નહીં આલતો ન.
એટલે આ કોઈ ડોક્ટર નો નંબર પેશન્ટ ને દેવરાય તો તો દવાખાનું ના હેડે.
ડોક્ટર સાહેબ, આ ઉલ્યો કોમામાં ન જાતો રહ્યો, એને બાયડી આવી છે અને કહે છે કે માર ધણી કોમામાંથી બહાર કાર નીકળશે.
હા. ઓવે. હા. ઈ તો કે શાંતિ રાખો શાંતિ, ઈ તો નીકળી જાશે.
અરે 5 વરસ હતી તો શાંતિ રાખીને બેઠી છે બિચારી.
5 વરસ થઈ ગયા.
પોસ ને આ સઠું બેઠું
બળ્યું વરસ રાત તો વારી નથી લાગતી.
નદ લાગે ને તમારે દેવા ડોક્ટર મળ્યા.
હવે તું ઈ પેશન્ટ પાસે આવીને કોલરથી અધર કરી બે કોણ ભડમ માર એટલે ડફ દઈને ઊભો થઈ જાય.
ચેવી વાત કરો છો, પેશન્ટ ને કોઈ મરાતો હશે?
ઈ પેશન્ટ નથી, પેશન્ટ નાટક કરે રો છે નાટક. એની બૈરીથી હેરાન કરીને કોમાનું નાટક કરીને પડ્યો છે. એની બૈરી હદાય પોતું ઘોરાવતી, વાસી તો લેવરાવતી, તબેલામાં સણ ઉપડાવતી, એટલે બચારી બૈરીથી હેરાન થી ના કોમાનું નાટક કરીને પડ્યો હશે. હવારનો મારો ઓલસો પોસ પડા ને હોદનો 5 કિલો સફરજન ઉલાડી જાય છે. મેને કોઈ દવા તો નથી કરી, પણ તું આ સફરજનનું ને પડાનું પૂરેપૂરું બિલ બનાય.
હારું સાહેબ,
એટલે પાછો
શું બાકી રહી ગયું હવે?
હવે તું બિલમાં સફરજન ના લખતો, નકા ચિયો કેસી શાકભાજી લારીમાં એડમિટ કર્યો તો એની જગ્યા ગ્લુકોઝના બાટલા લખ દે.
હારું સાહેબ, બીજું બધું તો જવા દો, પણ આ મેડમ નો ફોન આવ્યો હતો.
હા, મેડમને કે શાંતિ રાખશે, કાલે એનું ઓપરેશન થશે, હું થાચી જો.
અરે સાહેબ, તમારી ઘરવાળીનો ફોન આવ્યો હતો.
તને ઓપરેશન કરતા આવડે છે?
ચમ સાહેબ
તો મારું કરી નાખ, મારા શરીરના તું ટુકડે ટુકડા કરી મગજની હાથ ફાડો કરીને કોમામાં ઘાલી નાખ.
આવું ચમ બોલો છો સાહેબ?
તારી હગાઈ છે, તારા લગન છે હવે?
હગાઈ શી છે?
તાર તારા લગન થાશે ને તાર હું તને કહેશ.
ચમ લગન કર્યા પછી શું થાય?
લગન કર્યા પછી તો ઘણું થાય છે, પણ એમાંથી તને હું એક મુદ્દો કોરો. અત્યારે તો એકલાના કપડા ધોવે છે ને, તાર લગન થાશે તાર બે બેન ધોતો હશે, એ પાછા ધોળા દાડે આ બધા દેખતા હશે, સાવો થાશે હોમદે.
ઓએ હારું સાહેબ, હું ઉલો કોમામાં જાતો રહ્યો એને બૈડીને હદમાઈને આવતો રહ્યો.
અત્યારે તારે જેટલું સમજાવું એટલું સમજાય ન, પણ તારે મારા ગોળ મગજ કોમ નહીં કરે. તેના તેના ઓપરેશન કરશે પણ ટીબી નો હેમરેજ નો હેમરેજ નો ટીબી નો.
હેડો ઓલા ટીબી વાળા શીરો ઉપર. તમે કહેતા હોય શીરો ઉપર. આ ભાઈ કે છે આ મોણા હડાયો, હેડો શીરો ઉપર.